આરોપી છે એ એમએલએના પુત્ર છે, તો એ માટે એફઆઈઆર દાખલ કરતી નથી. ત્યારબાદ ફોરેન્સિક લેબના ખુલાસા થયા કે વ્યક્તિને લાકડીથી માર મારવામાં આવ્યો, ચાર ચાર ઇંચની ઈજા થઈ છે, એ વ્યક્તિના ગુદા માર્ગની અંદર પાંચ ઇંચના ખરડા પડ્યા છે, એટલે એને કેટલે લેવલ સુધી બ્રુટાલિટીથી અને ટોર્ચર કરવામાં આવ્યો હશે. તો એ જે પીડા એના બાપની છે એ આપણે ના સમજી શકીએ ક્યારેય. તો એ પીડાના અનુસંધાનમાં એ વ્યક્તિ ન્યાય લેવા માટે આંદોલન કરે છે, એ હાઈકોર્ટોના ચક્કરો કાપે છે અને એની ન્યાય માટે એફઆઈઆર સુદ્ધા, જે પહેલું સ્ટેપ છે ન્યાય લેવા માટે કે એફઆઈઆર દાખલ થાય, એ એફઆઈઆર પણ લેવામાં આવતી નથી. કેમ કે આરોપી છે એ કોઈ એમએલએનો પુત્ર છે, બસ એટલા માટે. તો એક પ્રેમા ફેસી એફઆઈઆર થાય, પછી કદાચ એફઆઈઆર ખોટી હોય તો પોલીસ પાસે પાવર છે સમરી બી ફાઇલ કરી દે તપાસ કરવાની જગ્યાએ. તો જે મુખ્ય વસ્તુ હોવી જોઈએ કે જે એઝ it is ફરિયાદી છે એની ફરિયાદ લેવાય, એ ફરિયાદી ફરિયાદીની ફરિયાદ પણ લેવામાં નથી આવતી. તો આ